વડોદરા આરટીઓમાં દિવ્ય ભાસ્કરના સ્ટિંગ બાદ એજન્ટો રફુચક્કર થઈ ગયા છે. તેરમી ડિસેમ્બરે આરટીઓમાં એજન્ટો બે રોકટોક અરજદારના રૂપિયા ખંખેરતા હોવાનું બહાર આવ્યું હતું. દિવ્ય ભાસ્કરના સ્ટિંગમાં કેટલાક એજન્ટો અરજદારો અને રિપોર્ટર સાથે આરટીઓની વિવિધ સેવા માટે ભાવતાલ કરતા કેમેરામાં કેદ થયા હતા.
તમને અઢારસો પચાસ આપવાના ટૂંકમાં, એટલે એમાં ટુ વ્હીલર ફોર વ્હીલર બંને આવી ગયા. અને ટુ વ્હીલર એકલાનું કઢાવવું હોય તો
પંદરસો રૂપિયા.
પંદરસો. કેટલા રૂપિયાનું?
છસો બાવીસ ગાડી.
ઓહ.
અહીં licence renew, test track drive માટે વાહન, લાયસન્સ રિન્યુઅલ અને લાયસન્સ પૂર્ણ થયું હોય તો એની આગળની પ્રોસેસ માટે દોઢથી બમણો ચાર્જ વસૂલતા હતા. જો કે સોળમી ડિસેમ્બરે આરટીઓ પરિસરમાં એજન્ટો રફુચક્કર થયેલા જોવા મળ્યા. વડોદરા આરટીઓ અધિકારીએ એજન્ટો સામે કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે. આ સાથે જ આવા તત્વો પરિસરમાં ન પ્રવેશે અને કોઈ પણ ગેરપ્રવૃત્તિ ન થાય તે માટે સિક્યુરિટીને કડક સૂચના અપાઈ છે. વડોદરાથી Divya Bhaskar માટે ધવલ ચૌધરીનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.